પાલનપુરમાં બસો બોટલ ગંગાજળનું વિતરણ કરવામાં આવ્યું. હર ઘર ગંગાજળ અંતર્ગત પવિત્ર જળનું પૂજન કરવામાં આવ્યું. પાલનપુરના સેવાભાવી કમલેશભાઈ શાહ દ્વારા દરેક ઘરમાં પવિત્ર ગંગાજળનું પૂજન અને સ્થાપના થાય તે ઉદ્દેશ સાથે છેલ્લા ઘણા સમયથી વિવિધ ગામ શહેરોમાં હર ઘર ગંગાજળ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં હરિદ્વારથી લાવેલા ગંગાજળનું લોકોમાં વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. જે અંતર્ગત પાલનપુરમાં ગઠામણ પાટિયા અક્ષતમ સોસાયટી ત્રણમાં ગંગાજળમાં પૂજન અને વિતરણનો કાર્યક્રમ યોજાયો અને બસો બોટલ ગંગાજળનું લોકોમાં વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કુસા અશોકભાઈ પડિયા, હરિભાઈ કોરોટ, ગાલો પ્રોડક્ટ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ ખૂબ ધન્યવાદ. આજ રોજ આપણા અક્ષરતંત્રી સોસાયટી પરિવારમાં જે કમલેશભાઈ શાહ, અશોકભાઈ પઢિયાર, અંકિતભાઈ આબુરોડવાળા, ઈશ્વરસિંહ દત્તા, કેશવભાઈ મિસ્ત્રી, હરિભાઈ ગાલવ ડેરી પ્રોડક્ટ્સ અને શૈલેષભાઈ પવાર અને સાથે ઉપસ્થિત બહેનો, આજ રોજ આપણી જે અક્ષરતંત્રી સોસાયટી પરિવારમાં હર ઘર ગંગાજળનું વિતરણ કરવા માટે આપણી સોસાયટીમાં ઉપસ્થિત થયા છે અને આપણે સોસાયટીમાં લગભગ બસો ઉપર બોટલો એ મેં આ સોસાયટીને પૂરી પાડી છે. એ બદલ હું અક્ષરતંત્રી સોસાયટી પરિવાર વતી આ સમગ્ર ટીમનો સોસાયટી પરિવારથી ખૂબ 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 દિલથી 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 આભાર માનું છું અને આવનારો સમયમાં પણ એ અમારી સોસાયટીને આવા અનેક પ્રયત્નો, આવા પોતાના પ્રયત્નો થકી સરસ મજાનું આવું યોગદાન આપતા રહે એવી હું એ સમગ્ર ટીમને વિનંતી કરું છું. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર ઘર ગંગે, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર ઘર ગંગે.